પોતાના માટે તો બધા જ રડે છે, પણ જ્યારે આંસુ કોઈ બીજાના માટે હોય ત્યારે એવું લાગે છે કે ઈશ્વર જ કંઈક કમાલ કરતો હશે, કારણ કે બીજાની પીડા સમજવી બહુ મુશ્કેલ કામ હોય છે. આપણે આધુનિકતાના દોરમાં દોડી રહ્યા છીએ ત્યારે આપણે કેવી રીતના સંપત્તિવાન થઈએ, ધનવાન થઈએ તેની દોડમાં આપણે સામેલ થઈ જઈએ છીએ, પણ જ્યારે બીજાની પીડા સમજાય ત્યારે કંઈક જુદું થતું હોય છે. ઘટના સુરતની છે. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના પત્ની દિવાળીના તહેવારો દરમિયાન એક સ્થળે જાય છે અને તેમની આંખો ભરાઈ જાય છે. શું હતો મામલો અને કેમ સંધ્યા ગેહલોતની આંખમાં આંસુ આવ્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. તમે, હું અને આપણે બધા જ એક એવી દોડમાં સામેલ થઈ જઈએ છીએ અને સામેલ થઈ ગયા પછી આપણને અંદાજ આવતો નથી કે આપણે જે રસ્તે દોડી રહ્યા છીએ એ રસ્તાનો કોઈ દિવસ અંત નથી. આપણે ધનવાન થવું છે, સંપત્તિવાન થવું છે, આપણે એકઠું કરી લેવું છે, પણ આપણે કેટલું વાપરીશું અને આપણી કેટલી જરૂરિયાત છે તેનો આપણને અંદાજ રહેતો નથી. પણ જ્યારે આપણે ધનવાન અને સંપત્તિવાન થવાની દોડમાં દોડીએ છીએ ત્યારે ભૂલી જઈએ છીએ કે આપણી પાસે છે એ કદાચ કોઈક બીજા માટે છે. આપણામાંથી આપણે કોઈક બીજાને થોડુંક પણ આપીએ તો તેનું જીવન ધન્ય બની જાય છે. વાત દિવાળીના તહેવારો દરમિયાનની છે અને ઘટના સુરતની છે. સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત કાયદો અને વ્યવસ્થા સંભાળવાનું કામ કરે છે, પણ તેમના પત્ની sandhya Gehlot એક એવું કામ કર્યું કે તેમની આંખોમાં પાણી આવી ગયા. દિવાળીના તહેવાર દરમિયાન સંધ્યા સિંહ ગેહલોત પહોંચે છે એક વૃદ્ધાશ્રમમાં અને વૃદ્ધાશ્રમના લોકોને મળે છે, તેમની સાથે વાત કરે છે, તેમને જમાડે છે, તેમને મીઠાઈ આપે છે. આ દ્રશ્ય ખરેખર બહુ અદ્ભુત હતું, પણ સવાલ એવો હતો કે સંધ્યા ગેહલોતની આંખમાં આ વૃદ્ધાશ્રમમાં રહેલા વૃદ્ધોને જોઈ આંસુ આવી ગયા. અને જ્યારે તમે કોઈ બીજા માટે રડો છો ત્યારે આ આંસુની કિંમત એટલા માટે વધી જાય છે કારણ કે ઈશ્વરના દરબારમાં તમે તમારા આંસુનું કરેલું રોકાણ છે. માત્ર બીજા માટે આવેલા આંસુ પૂરતા નથી, પણ તમારી પાસે જે કંઈ છે તેમાંથી થોડુંક કોઈને આપી શકાય અને કોઈના ચહેરા ઉપર એક હાસ્ય આવી શકે તો અદ્ભુત બાબત છે. એક વૃદ્ધ મહિલા સંધ્યા ગેહલોતના માથા ઉપર હાથ મૂકે છે. જાણે આ વૃદ્ધ મહિલાને એવું લાગી રહ્યું હતું કે આ મારી દીકરી છે.
અને sandhya Gehlotની આંખો ત્યારે ભરાઈ જાય છે, કારણ કે એક માની સ્થિતિ દયનીય હતી. આ દિવાળીનો તહેવાર છે, તમારી પાસે ઘણું હશે, તમે પણ વિચાર કરજો કે તમે બીજાના જીવનમાં આ દિવાળી કેવી રીતના ઉજવી શકો. બસ, તો આટલી જ નાનકડી ઘટના છે, પણ આ ઘટના આમ બહુ મોટી છે. જો આપણને આ સત્ય અને બીજાના જીવનમાં ખુશી પૂરવાની વાત સમજાઈ જાય તો ઘણું બધું પોતાના માટે થાય. હું કાયમ એવું કહું છું કે જે લોકો સારું કામ કરે છે બીજા માટે કરતા નથી, જે સારું કામ કરે છે એ સ્વાર્થી માણસ છે, કારણ કે બીજાના જીવનમાં સારું થતું જોઈ આખરે સારું તો આપણને પોતાને લાગે છે અને આપણને પોતાને સારું લાગે છે માટે આપણે બીજાના જીવન માટે કામ કરતા હોઈએ છીએ. તો ધનવાન અને સંપત્તિવાન તો બહુ બધા લોકો છે, પણ એક બીજો શબ્દ છે કે શ્રીમંત. તો તમારે ધનવાન કે સંપત્તિવાન નહીં, શ્રીમંત થવાનું છે. અને શ્રીમંત થવાનો અર્થ એવો છે કે આપણા ખપ પૂરતું આપણે રાખીએ, બાકી આપણે બીજાને આપી બીજાના જીવનમાં રંગ પૂરીએ. બસ, તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો એ પહેલાં અમારો બેલ આઇકોન દબાવી દો અને તમને દિવાળીની શુભકામનાઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.